દોસ્તો નમસ્કાર, હું પોતે Rajendra Patel વડોદરા ગુજરાતથી છું, ભૂમિ સુધારણાથી. અને
મારું નામ રવિ કલસરિયા છે. આ ખેડૂતે આપણે બે થી ત્રણ વર્ષથી આપણે Multiplier જ ઉપયોગ કરીને ખેતીમાં Multiplier, હા, Multiplier ઉપયોગ કરીને જ ખેતી કરે છે.
અચ્છા, જે આ વસ્તુ છે એ, હા
ને આ ડુંગળી એ ચોમાસા દરમિયાનની ડુંગળી છે.
હા હા હા
અત્યારે આ પાકી ગઈ છે ડુંગળી. આ ડુંગળીમાં એને દર પંદર દિવસે પાણી પાણી Multiplier જ પાયેલું છે.
અચ્છા,
બીજો એનો કાંઈ પણ ખાતરનો ઉપયોગ કરેલો નથી.
શું વાત છે?
હા, કેમ કે રોગ પ્રતિકારક શક્તિ બહુ એને ઘટી ગઈ હતી, એટલે બીજી કઈ દવાની જરૂર જ નથી પડી.
હા હા
દર પંદર દિવસે પાણી Multiplier જ ખાલી આપેલું છે. આ ડુંગળીમાં તમે જોઈ શકો કે ત્રણક જેવા ગાંઠિયા છે, એમાં એક કિલોથી સવા કિલોનો વજન જોવા મળે છે.
હા, સો ટકા વજન છે.
ને આનો મૂળનો વિકાસ એ તમે જોઈ શકો કે બહુ જબરો મૂળનો વિકાસ થયેલો છે.
હમ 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 બિલકુલ બિલકુલ બિલકુલ.
ને આ ખેડૂતની જમીન એટલી પોષી છે ને કે બહુ જોરદાર આમ જમીનમાં શું કહેવાય કે એને પેલા જમીન બહુ કડક હતી, તો પછી એને જ્યારથી આ Multiplier ઉપયોગ કરવાનું ચાલુ કર્યો ને ત્યારથી એને જમીન બહુ પોચી અને એકદમ નરમ ને ફળદ્રુપ બની ગઈ છે.
હમ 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 અચ્છા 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 અચ્છા. વજન કરવા માટે આપણી પાસે કઈ છે? કાંટો છે?
હા હા છે,
કરો, વજન કરો.
જોઈ શકો છો તમે.
નવસો ને છપ્પન ગ્રામની આ ત્રણ ડુંગળી છે. દોસ્તો, સમજી શકો છો શું કમાલ ધમાલ છે આ વસ્તુની.
Wow!